નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને કેળા વિશે વાત કરવાના છું. જો તમે રોજનું એક કેળું ખાઓ છો તો એ તમારા માટે ખૂબ જ ખૂબ જ એક સારી વાત કહેવાય છે. અને એક કેળું જો ખાવામાં આવે તો એનાથી તમારું સ્વાસ્થ્ય ઉપર એટલી બધી ચમત્કારિક ફાયદા થાય છે કે જે હું તમને આજના વિડીયોમાં કહેવાનો છું, તો તમે સાંભળીને એકદમ નવાઈ પામશો. તો મિત્રો, કેળાની વાત કરીએ તો સૌ પ્રથમ વખત 7000 વર્ષ પૂર્વે કેળાની ખેતી થતી હતી. અને કેળાની વાત કરું મિત્રો તો ઘઉં, ડાંગર અને મકાઈ પછી જો ચોથા ક્રમમાં જો જેનું સૌથી મોટું ઉત્પાદન થતું હતું તો એ છે કેળા. અને એક વર્ષમાં મિત્રો, એક વર્ષમાં 100 અબજથી વધુ કેળા ખવાય છે. કેળામાં એટલા બધા પૌષ્ટિક ગુણો છે કે દરેકની થાળીમાં કેળાએ પોતાનું સ્થાન જમાવ્યું છે. તો મિત્રો, આપણે હવે કેળા ખાવાના ફાયદાઓ, એટલા બધા પુષ્કળ ફાયદાઓ છે, તો એની આપણે વાત કરશું. હું આજના વિડીયોમાં તમને ફક્ત 10 જ ફાયદા કહેવાનો છું, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, કેળું આપણા શરીર અને મગજ બંનેને એકદમ સ્વસ્થ રાખે છે. કેળાની અંદર પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. સાથે સાથે એની અંદર જોવા જઈએ તો કેલ્શિયમ હોય છે, vitamins A, vitamin C, vitamin B6, લોહ તત્વ, મેગ્નેશિયમ જેવા અનેક પ્રકારના તત્વો અંદર રહેલા હોય છે. મિત્રો, તાજા ફળો આપણે ખાવાની વાત કરીએ તો આપણને આયુર્વેદ અને ચરક સંહિતામાં ચરક ઋષિએ પણ કહ્યું છે કે આપણે તાજા ફળો તો ખાવા જોઈએ અને એ આપણા ખાઈએ તો એ આપણા શરીર અને આપણા મગજ ઉપર એક ચમત્કારિક અસર કરે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તો કેળાની તો પહેલી વાત કરું તો કેળું તમારા આંતરડાને એકદમ સ્વચ્છ, ક્લીન, કાચ જેવું રાખવાનું કામ કરે છે. મિત્રો, આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે જો જેનું આંતરડું ખરાબ હોય તો એનાથી જ બધા રોગોની શરૂઆત થાય છે. એટલે કે કબજિયાતની વાત કરીએ તો એ બધા રોગો થવાનું કારણ કહીએ ને તો એ શું છે? કબજિયાત છે. તો કેળું છે ને કબજિયાતને પલભરમાં દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, કેળામાં રેસા રહેલા હોય છે. એ શું કરે છે? નિયમિત તમારા પેટની સફાઈ કરે છે. એવું મિત્રો હું નથી કહેતો, હાર્વર્ડ વિશ્વવિદ્યાલયનો એક લેખ કહે છે કે જો તમે તમારું પેટને નિયમિત તમે સાફ રાખશો તો તમે ઘણા બધા જે બીમારીઓ છે એનાથી તમે દૂર રહેશો. પણ મિત્રો, આજના જમાનાની વાત કરીએ તો જે પ્રોસેસ્ડ ફૂડ આવે છે, જે લોકો મેદો ખાતા હોય છે, તો એ લોકોમાં શું થાય છે કે કબજિયાતની તકલીફો ખૂબ જ રહેતી હોય છે. એટલે મિત્રો, તમે જો રોજનું એક કેળું ખાવામાં આવે તો કબજિયાતની તકલીફમાંથી તમે દૂર થઈ શકો છો. મિત્રો, એક મધ્યમ કદનું કેળું શરીરની રેસાની રોજની જરૂરિયાતના 12% જેટલો ભાગ પૂરો પાડે છે. આપણા શરીરને જેટલા ફાઇબરની જરૂર હોય છે એની અંદરથી જો તમે એક કેળું ખાઓ ને, નાનું મધ્યમ કદનું, તો એ 12% રેસા ફાઇબર એ તમારા શરીરને પૂરા પાડવાનું કામ કરે છે અને કબજિયાતને દૂર કરવાનું કામ કરે છે. તો મિત્રો, કેળું ખાવાથી પહેલી વાત થઈ કે કબજિયાત દૂર રહેશે, આંતરડા કાચ જેવા ચોખ્ખા રહેશે. મિત્રો, બીજું વાત કરું તો કેળા તમને ખુશ રાખે છે. મિત્રો, જબરજસ્ત વાત છે કે કેળાની અંદર સેરોટોનિન નામનો હોર્મોન હોય છે, જે શું કરે છે? આપણને ખુશ રાખવાનું કામ કરે છે. અને એની સાથે સાથે તેમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન B6 હોય છે અને એ શું કરે છે? આપણા મગજમાં કુદરતી રીતે સેરોટોનિનનું ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. એટલે મિત્રો, બ્રિટિશ જર્નલ ઓફ ન્યુટ્રિશનમાં એવું સંશોધન થયું છે કે વધારે જો પોટેશિયમવાળો ખોરાક લેવામાં આવે તો તેનાથી જે લોકો હતાશ થઈ ગયા છે, જે લોકો ચિંતાવાળા છે, તો એ લોકોમાં ચિંતા અને હતાશાનું જે મતલબ કે એમના પર જે માનસિક અસર થઈ હતી એ બધી દૂર થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ કે એનાથી શું થાય છે કે તમારા શરીરની અંદર સેરોટોનિનનું પ્રમાણ ઘટી જાય છે અને એનાથી તમને હતાશા અને ચિંતા થાય છે. તો મિત્રો, કેળા તમે લો તો તમે એનાથી એ પણ દૂર થઈ જાય છે. અને એમણે જે ભલામણ કરી છે, જે બ્રિટિશ જર્નલે ભલામણ કરી છે કે એક અઠવાડિયામાં ઓછામાં ઓછા 4 કેળા ખાવાની એ લોકોએ ભલામણ કરી છે. મિત્રો, હવે કેળાની વાત કરું તો કેળા રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં કામ કરે છે. મિત્રો, તમને કહું તો કેળાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે અને એ કામ શું કરે છે? આપણા શરીરને રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. સંશોધનકર્તાઓ એવું કહે છે કે કેળાની અંદર પૂરતા પ્રમાણમાં પ્રોટીન છે, આ આવશ્યક ફેટી એસિડ અને ઓછામાં ઓછા 11 વિટામિન અને મિનરલ્સ છે કે જે આપણા શરીરની રોગ પ્રતિકારક સિસ્ટમ છે ને એને મજબૂત રાખવાનું કામ કરે છે. જો તમે એક મધ્યમ કદનું કેળું તમે જો રોજ ખાઓ તો 11 પોષક તત્વોમાંના 5 તત્વો 2% જેટલા પ્રમાણમાં હોય છે. અને જેની વાત કરું તો લોહ તત્વ, ઝીંક, વિટામિન એ, સેલેનિયમ અને પ્રોટીન, એ બધા તત્વો શું કરે છે? આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે.
મિત્રો, કેળાની વાત કરો તો એક કેળું તમારી રોજની જરૂરિયાતના 11% જેટલું વિટામિન સી પૂરું પાડે છે, જે લોહીમાં શ્વેતકણો ઉત્પન્ન કરવામાં અતિ મહત્ત્વનું છે અને જે રોગ પ્રતિકારક શક્તિનો મુખ્ય આધાર રહેલો છે. મિત્રો, કેળામાં વિટામિન B6નું પણ ઘણું બધું પ્રમાણ હોય છે અને એ વિટામિન B6 પણ આપણા શરીરની રોગ પ્રતિકારકને મજબૂત બનાવવા માટેનું કામ કરે છે. અને એક કેળું આપણા શરીરને જેટલું વિટામિન B6 જોઈએ છે એનું 30% વિટામિન B6 એ આપણને એક કેળું પૂરું પાડે છે. મિત્રો, પાંચમા નંબરની વાત કરું તો કેળું તમારા હૃદય માટે એકદમ ઉત્તમ ગણાય છે. મિત્રો, આગળ વાત કરીએ એ પ્રમાણે કેળાની અંદર પોટેશિયમ નામનું તત્વ રહેલું છે, જે જ્ઞાનતંતુ અને આપણા જે સ્નાયુ કોષો માટે ખૂબ જ જરૂરી છે, જે હૃદયના કામને નિયંત્રિત કરે છે અને જે લોહીનું દબાણ, જે લોકોને હાઈ બીપીનો પ્રોબ્લેમ હોય એને સામાન્ય રાખવામાં ઘણું બધું મદદ કરે છે. જો તમને પોટેશિયમની ઉણપ હશે તો લોહીનું ઊંચું દબાણ કે હાઇપરટેન્શન જેવી ગંભીર બીમારીઓ તમને થઈ શકે છે. મિત્રો, કેળાની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં છે, તો શું કરશે? તમે જો રોજનું એક કેળું ખાઓ છો તો લોહીનું દબાણ નિયંત્રિત કરવાની સાથે સાથે હૃદયને લગતી બીમારીઓ દૂર કરશે. હૃદય રોગના હુમલાને આવતો અટકાવવાનું કામ કેળું કરે છે અને ઘણા વૈજ્ઞાનિકોએ આને પુરાવાનો આધાર પણ માને છે. અને સંશોધનોની વાત કરું મિત્રો, તો સંશોધનો એ પણ દર્શાવે છે કે જો તમે પોટેશિયમ સમૃદ્ધ ખોરાક ખાશો તો લોહીના ભ્રમણમાં સોડિયમનું પ્રમાણ ઓછું કરીને લોહીનું દબાણ નિયંત્રિત કરી શકે છે. એટલે કે હાઈ બીપીનો જેને પ્રોબ્લેમ હોય એ લોકોને કેળું ખાવાથી હાઈ બીપીના પ્રોબ્લેમમાં નિયંત્રણમાં લાવી શકે છે. મિત્રો, કેળાની અંદર પોટેશિયમ કુદરતી રીતે ઉપલબ્ધ છે અને જો તમે રોજનું એક કેળું ખાઓ છો તો તમારા શરીરમાં જેટલા પણ પોટેશિયમની જરૂર છે તેનું 12% પોટેશિયમ ખાલી એક કેળું પૂરું પાડે છે. એટલે કે તમારા શરીરમાં જેટલા પણ પોટેશિયમની જરૂર છે એનું 12% પોટેશિયમ એક કેળું પૂરું પાડે છે. મિત્રો, જે લોકોને વાયુનો પ્રકોપ છે, જે લોકોને ખોરાક પચાવવામાં મુશ્કેલી થાય છે અને જે લોકોના આંતરડામાં જરૂરી બેક્ટેરિયા નથી હોતા તો એ લોકોને પાચન થવામાં ઘણી બધી તકલીફ થાય છે. મિત્રો, વાત કરું તો આપણા શરીરમાં લગભગ 40,000 કરોડ જેટલા બેક્ટેરિયાઓ છે, જે બેક્ટેરિયા બધા આંતરડામાં રહે છે અને એ બધા આપણા શરીરમાં તંદુરસ્તી રાખવા માટેનું એક નિર્ણાયક ભૂમિકા ભજવે છે. મિત્રો, આપણા કેળામાં પ્રોબાયોટિક્સનો ઉત્તમ સ્ત્રોત ગણાય છે, જે યોગ્ય પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓને આંતરડામાં વૃદ્ધિ પામવા માટેનું માધ્યમ ઉત્પન્ન કરે છે. મિત્રો, કેળાને પ્રોબાયોટિક્સ કહેવાય છે અને એ શું કરે છે?
એ આપણા શરીરની અંદર બેક્ટેરિયાઓને વૃદ્ધિ કરવા માટેનું માધ્યમ પૂરું પાડે છે. એટલે કે કેળા પ્રીબાયોટિક્સનો ઉત્તમ સ્ત્રોત ગણાય છે અને આપણા આંતરડામાં બેક્ટેરિયાની વૃદ્ધિ માટે એક સારું કામ કરે છે. જે લોકો વ્યાયામ કરતા હોય, જે લોકો એક્સરસાઇઝ કરતા હોય, તો એ લોકો માટે પણ કેળા ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, એક સામાન્ય કદના કેળાની વાત કરું ને તો લગભગ 12 મિલીગ્રામ જેટલું કોલિન હોય છે. તે એક પ્રકારનું વિટામિન બી છે, જે શરીરમાં ચરબીને મજબૂત બનાવવાનું અને રંગસૂત્રોને પ્રભાવિત કરવાનું કામ કરે છે. કેળામાં રહેલા રેસા ઊંચા પ્રમાણમાં તૃપ્તિ અથવા ધરાઈ ગયાની લાગણી અનુભવે છે, જેથી શું થાય છે કે તમે ઓછું ખાઈ શકો છો, એટલે કે તમારું વજન પણ વધતું નથી. મિત્રો, મેરેથોન દોડનારાઓને બીજા વધુ પડતી જે એક્સરસાઇઝ કરતા હોય છે એમના માટે તો કેળું એક પ્રિય ફળ હોય છે. એની અંદર ખૂબ જ પ્રકારમાં કાર્બોહાઈડ્રેટ અને શર્કરા હોય છે, જે શરીરને સીધે સીધી શક્તિ પૂરી પાડે છે. મિત્રો, કેળા આપણા હાડકાને મજબૂત કરવાનું પણ કામ કરે છે. મિત્રો, હાડકાનો વિચાર આવે ત્યારે આપણા માઇન્ડમાં પહેલું આવે કે કેલ્શિયમ. તો મિત્રો, એક મધ્યમ કદના કેળામાં શરીરની રોજની જેટલું શરીરને રોજનું કેલ્શિયમ જોઈએ છે એમાંથી 1% કેલ્શિયમ એ આપણને કેળું પૂરું પાડે છે. એટલે કે મિત્રો, એનાથી આપણા હાડકાં એકદમ મજબૂત થાય છે. અને મિત્રો, અત્યારની વાત કરું તો કેળા બધી જગ્યાએ સરળતાથી મળી રહે છે અને વ્યાજબી કિંમતે મળી રહી છે. તો મિત્રો, તમે જો એક કેળું ખાઓ છો તો તમને ખૂબ જ તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.